નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે. આજે ચોથો દિવસ થયો. બપોરની ગરમી અને રાતની ઠંડીમાં રાજકોટમાં વિદ્યુત સહાયકો કે જે પીજીવીસીએલ કચેરીની બહાર ધરણા પર બેઠા છે. ભૂખ, ટાઢ, તડકો આ બધી જ વસ્તુ સહન કરી રહ્યા છે અને સતત આજે ચોથો દિવસ છે. માંગણી તેમને સ્વીકારવામાં નથી આવતી. વારંવાર તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી કે અમારી જે કોઈ પણ માંગણી છે એ સ્વીકારો, પરંતુ જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા બહાના કાઢવામાં આવે છે. આ જે વિદ્યુત સહાયકો છે જે ધરણા પર બેઠા છે, આ તમામ લોકો કે જે ધરણા પર બેઠા છે એમણે પરીક્ષા આપી. હવે સૌથી પહેલી અને મહત્વની વાત છે કે વિદ્યુત સહાયકો ખૂબ વધારે મહેનત કરી પરીક્ષા આપે છે, એ પરીક્ષામાંથી પાસ થઈ અને ત્યારબાદ તે એક કેટેગરી માટે સિલેક્ટ થાય છે. પરંતુ કેટેગરી માટે સિલેક્ટ થયા બાદ જ્યારે આશા સેવીને બેસે છે કે હવે તો નોકરી પાકી જ છે અને હવે નોકરી મળીને રહેશે, ત્યારે જ એમના સપનાને તોડવામાં આવે છે. જો કે આરટીઆઈ પાસે તેમને માહિતી મેળવી અને માહિતી મેળવી તો માહિતી વખતે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે અમુક જગ્યા છે, પરંતુ ઉપલા અધિકારીઓ કહે છે કે તેમના અધિકારીઓ દ્વારા ખોટી માહિતી આપવામાં આવી છે અને આ જ મુદ્દા પર હક માટે હલ્લાબોલ કરી રહ્યા છે તમામ વિદ્યુત સહાયકો અને એ જ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે સીધું અને સટમાં. રાજકોટમાં સતત ચોથા દિવસે હક માટે હલ્લાબોલ ચાલી રહ્યું છે. પીજીવીસીએલ કચેરીની બહાર સતત ચોથો દિવસ અને ધરણા યથાવત છે. વિદ્યુત સહાયકની ભરતી મામલે ઉમેદવારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જીએસઓ ફોર મુજબ ભરતી કરો, આ ઉમેદવારો માંગ કરી રહ્યા છે. સૌથી વધારે એક હજારથી વધારે ઉમેદવારો હક માટે મેદાને ચડ્યા છે, હક માટે હલ્લાબોલ કરી રહ્યા છે. ઉર્જા મંત્રી અને પીજીવીસીએલની સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ઉમેદવારો કચેરીની બહાર બેઠા છે, ધરણા પર બેઠા છે. બાર દિવસમાં જો આ ઉમેદવારોની ભરતી નહીં થાય તો પરીક્ષાર્થીઓને નોકરી નહીં મળે અને તેમની મહેનત પાણીમાં જશે. એક વર્ષ સુધી વેઇટિંગ લિસ્ટ ચાલતા હવે ભરતીની માંગ કરવામાં આવી છે અને હવે આ ઉમેદવારો પાસે માત્ર બાર દિવસનો સમય છે. ત્યારે મોટી સંખ્યામાં ઉમેદવારો કચેરીની બહાર પહોંચ્યા, ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, કારણ કે તેમની પાસે માત્ર બાર દિવસ જેટલી સમય મર્યાદા છે. જો બાર દિવસમાં તેમની ભરતી નહીં થાય તો પછી એમની સમગ્ર મહેનત તેમના દ્વારા જે કરવામાં આવી હતી પરીક્ષાને લઈને અને અહીંયા સુધી પહોંચની, આ બધી જ મહેનત પાણીમાં જશે. રાજકોટમાં આ તમામ વિદ્યુત સહાયકના ઉમેદવારો પોતાના હક માટે સતત ચોથા દિવસે ચાર દિવસથી ત્યાં ધરણા પર બેઠા છે અને કોના પાપે આ ઉમેદવારો ત્યાં બેઠા છે, અનેક સવાલો થઈ રહ્યા છે વાતને લઈને. તો ઉમેદવારો દ્વારા જે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે અને ત્યારે Gujarat First અનેક સવાલો ઉઠાવી રહ્યું છે. સવાલ છે કે કોના પાપે ઉમેદવારો નોકરીથી વંચિત રહ્યા છે? આ સાથે સવાલો એ પણ ઉઠી રહ્યા છે કે જીએસઓ ફોર અનુસાર ભરતી કરવામાં નથી આવતી અને નથી આવતી તો શા માટે નથી કરવામાં આવતી? સવાલ એ પણ છે કે વેઇટિંગ લિસ્ટની જે મર્યાદા છે, વેઇટિંગ લિસ્ટની મર્યાદા પૂર્ણ થવા આવી છે અને હવે આ વેઇટિંગ લિસ્ટની મર્યાદામાં માત્ર બાર જ દિવસ બાકી છે, ત્યારે આ પ્રકારની લાપરવાહી, આ પ્રકારની બેદરકારી દાખવવામાં આવે છે. તમે ક્યારે જાગશો અને ક્યાં સુધી બેદરકાર તંત્રના વાંકે પરીક્ષાર્થીઓ પરેશાન થતા રહેશે? આ પણ એક સૌથી મોટી અને મહત્વની વાત છે. અને શા માટે પરીક્ષા લીધા પછી પણ તેમની ભરતી નથી કરવામાં આવતી? ઉર્જા મંત્રી શ્રીને સવાલ છે, ઉર્જા મંત્રી શ્રી, આવા અધિકારીઓને તમે આખરે ક્યારે ટકોર કરશો? અને સાથે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે શું ભરતી માટે વિદ્યાર્થીઓ પાસે આંદોલનનો જ માર્ગ છે અને આ આંદોલનના માર્ગને જ તમને અપનાવવો પડશે? આ સાથે સવાલ એ પણ છે કે નોકરી માટે પરીક્ષા છે તો પછી હવે પરીક્ષા આંદોલન છે, વિરોધ થાય ત્યારબાદ જ શા માટે ભાન આવે છે? શા માટે એ પરીક્ષાર્થીઓને, એ તમામ લોકોને મેદાને ઉતરવું પડે છે? ઘણા બધા સવાલ છે કે ચાર ચાર દિવસથી વિદ્યાર્થીઓ ઠંડીમાં બેઠા છે, સાહેબો કંઈક તો જવાબ આપી દો, ભૂખ્યા તરસ્યા ત્યાં બેઠા છે. સવાલો અનેક છે, કારણ કે ઉમેદવારો પોતાની નોકરી અને પોતાના ભવિષ્યને લઈને તેઓ ત્યાં ચાર ચાર દિવસ સુધી બેઠા છે અને ચાર ચાર દિવસ સુધી જ્યારે તેઓ બેઠા છે ત્યારે મહત્વની વાત એ થઈ જાય છે કે તેમની જે સવાલ છે, તેમના દ્વારા જે મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે એ મુદ્દા વિશે તમે એકવાર તો જવાબ આપી દો, પરંતુ તમને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે તમે ગોળ ગોળ જવાબ આપી રહ્યા છો. આ એ વિદ્યાર્થીઓ છે કે જે પરીક્ષા પાસ કરીને બેઠા છે, આટલા પગથિયા ચડીને અહીંયા સુધી પહોંચ્યા છે, પરંતુ હવે તેમની પાસે માત્ર ને માત્ર બાર દિવસનો સમયગાળો છે. જો બાર દિવસમાં તેમની ભરતી નહીં કરવામાં આવે તો પછી એમની સમગ્ર મહેનત પર પાણી ફરી જશે અને મોટી સંખ્યામાં ઉમેદવારો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર દિવસથી સતત તે ગેટની બહાર બેઠા છે, પરંતુ અધિકારીઓ દ્વારા દોષનો ટોપલો એક અધિકારીથી બીજાના માથે અને બીજા અધિકારીથી પહેલાના માથે નાખવામાં આવી રહ્યું છે કે અમારા અધિકારીઓ દ્વારા સીધો જવાબ નથી આપવામાં આવ્યો. ગોળ ગોળ જે જવાબ આપવામાં આવે છે ત્યારે રાજકોટમાં સતત ચોથા દિવસે હક માટે જે હલ્લાબોલ કરવામાં આવ્યો છે અને આ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે રાજદીપસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે, કોંગ્રેસ અગ્રણી છે. રાજદીપભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. રાજદીપભાઈ, સૌથી પહેલો અને મહત્વનો પ્રશ્ન એ પૂછવો છે કે આ તમામ લોકો હક માટે હલ્લાબોલ કરી રહ્યા છે, આપનું શું કહેવું છે, આપની શું પ્રતિક્રિયા છે?
ખાસ કરીને પોતાનો હક માગવા માટે ચાર ચાર દિવસથી જાગીને રાત ઉજાગરા કરીને ઠંડીમાં અને તડકામાં જો પોતાનો અધિકાર લેવા માટે આવી રીતે બેસવું પડે તો ક્યાંક ને ક્યાંક પીજીવીસીએલના જે કાંઈ અધિકારીઓ અને સરકાર તંત્ર, સરકારી તંત્ર જ્યાં લાગુ થતું હોય એને શરમ આવવી જોઈએ. સો ટકા આવું માનવું છે. અને હાલની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, બેરી અને આંધળી સરકાર, જેના પેટનું પાણી પણ નથી હલતું, ચાર દિવસથી એક પણ ભારતીય જનતા પાર્ટીનો એક પણ આગેવાન કે એક પણ પીજીવીસીએલનો અધિકારી અહીંયા આ લોકોને સાંત્વના આપવા માટે પણ નથી આવ્યો. નોકરીની વાત તો દૂરની છે, એ પછી ચર્ચા કરશું. પણ આજે આપણા બાળકો, આ યુવાધન જો રોડ ઉપર આવી રીતે ચાર ચાર દિવસથી જો સંઘર્ષ કરી રહ્યું હોય તો એની સાથે વાર્તાલાપ કરવો એ કોઈ પણ તંત્રની ફરજિયાત જરૂર છે. અંગ્રેજો હતા ત્યારે પણ અંગ્રેજો પણ વાર્તાલાપ કરતા હતા. આ તો કઈ પ્રકારના માણસો છે કે આ યુવાનોને રેઢા તરછોડી દીધા છે.
રાજદીપભાઈ, આટલા સમયથી મહેનત કરવામાં આવી આ તમામ યુવાનો દ્વારા અને હવે તેઓ કહી રહ્યા છે કે જીએસઓ ચાર અનુસાર તેમની ભરતી કરવામાં આવે, તેમ છતાંય નથી સાંભળવામાં આવતું. યુવાનો શું કહી રહ્યા છે?
યુવાનો જ્યાં લગીના પ્રશ્ન પૂરો નહીં થાય ત્યાં લગીન અહીંથી ઊભા નથી થવાના. પણ એથી વિશેષ જો વાત કરવા જઈએ તો આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે સમગ્ર ગુજરાતની અંદર વિદ્યુત સહાયકની છ હજાર કરતા પણ વધારેની એક્ઝામ લેવામાં આવી, એમાંથી માત્ર ત્રણસો જેવા ઉમેદવારોને પોતાનો ઓર્ડર આપવામાં આવ્યો. બાકીનાઓને મેરિટ લિસ્ટની વાત કરી. જ્યારે આ છોકરાઓ કંટાળીને જે સરકાર દ્વારા જે માહિતી એક્ટનો જે કાયદો આપવામાં આવ્યો છે એ અલગ અલગ ડિવિઝનો, ટોટલ ગુજરાતમાં છેતાલીસ ડિવિઝનોની માહિતી માંગવામાં આવી કે ભાઈ ત્રણસો ઉમેદવારની ભરતી થઈ, છ હજાર જેટલા અમે લોકો જે અમુક લોકો જે જે અહીંયા બેઠા છે એમાંથી પણ નેવું પ્લસ એટલે કે બાણું પંચાણું એસી થી લઈને પંચાણું લગીના ઉમેદવારો અત્યારે હાલમાં અહીંયા બેઠા છે, તો અમારો વારો ક્યારે આવશે? તો ત્યારે એવો જવાબ આપવામાં આવ્યો કે આપ લોકો મેરિટ લિસ્ટમાં છો, જ્યારે જરૂર લાગશે ત્યારે આગળની કાર્યવાહીમાં આપને ઓર્ડર આપવામાં આવશે. ત્યારે આ ઉમેદવારોએ અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર જઈને છેતાલીસ અરજીઓ કરી માહિતી એક્ટ મુજબ, તો એની અંદર એવું જાણવા મળ્યું કે ત્રણસો ને બોતેર જગ્યા આજની તારીખે ખાલી બતાડે છે. જે મારી પાસે આજે ફાઇલ છે એમાં પણ હું હમણાં મીડિયાના માધ્યમથી આપને બતાડું છું. છેતાલીસ ડિવિઝનમાંથી ત્રણસો ને બોતેર જેવી જગ્યાઓ ખાલી છે.
આઠે એમ કીધું કે અમારી પાસે જગ્યા નથી, અને બાકીના લોકોએ જે બાકીના છેતાલીસમાંથી જે લોકો વધે છે, જે ડિવિઝનો વધે છે, એમને પોતે માહિતી એક્ટમાં હજી જવાબ નથી આપ્યો. એટલે આપણે એવું સો ટકા સમજી શકીએ કે આ છ હજારની જે ભરતી પ્રક્રિયા જે કરવામાં આવી હતી એમાંથી ઓછામાં ઓછા પંદરસો લોકોનો સમાવેશ થઈ શકે જો સરકાર ધારે તો, અને સરકારે ધારવું જોઈએ, કારણ કે આ લોકો આ આ એક્ઝામ એવી છે બેન કે આમને બે વર્ષ પહેલા એપેન્ડિક્સ કે જે થાંભલા ઉપર ચડાવવા માટે બે વર્ષ પહેલા એ એ કામ કરવાનું હોય છે. એ કામમાં ઉત્તીર્ણ થયા પછી એમને જે જેટકો લેતી હોય કે પીજીવીસીએલ એક્સવાયઝેડ છેતાલીસ ડિવિઝનમાંથી જે એક્ઝામ કન્ટેક્ટ કરવાની હોય એ આ બાળકો પરીક્ષા પાસ કરે છે અને પછી લોકોને નોકરી મળે છે. માત્ર આ નોકરી છે એ બાર હજાર રૂપિયાની નોકરી છે, કોઈ ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી જેવી નોકરી નથી સરકારને પ્રોબ્લેમ થાય. અને આ બાળકો છે એ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, ખેતની ખેતીની આપણે વાત કરીએ, જે આપણા બિઝનેસો ચાલે છે, ફેક્ટરીઓ ચાલે છે, એની અંદર જ્યારે લાઇટ જતી હોય ત્યારે આ બાળકો થાંભલા ઉપર ચડીને એ આખું તંત્ર ગુજરાતની અંદર આ લોકો જ આ યુવાનો જીવતું રાખે છે, જે લાઇટનું તંત્ર છે. એમાં ઘણા લોકો એવા પણ છે કે આમની સાથે જે લોકો ભરતી થયા છે, ક્યાંય બિચાકડા ક્યાંક એક્સિડન્ટમાં એક્સપાયર પણ થયા હોય તો પણ સરકારની આ જેટકો હોય કે પીજીવીસીએલ હોય, ગુજરાતમાં ક્યાંય એવી જોગવાઈ નથી કે આ બાળકની અંદર ત્રણ વર્ષની અંદર એ લાગ્યો, ત્રણ વર્ષ ફિક્સમાં કામ કરતો હોય અને કોઈ પણ એક્સિડન્ટ થાય અને એનો જીવ જાય તો એના મા બાપને કોઈ પણ પ્રકારની રાહત પણ આપવામાં આવતી નથી. ઘણા એવા એક્સિડન્ટના બનાવ ગુજરાતમાં બન્યા છે જે સરકારે જોવાની જરૂર છે, અથવા જે સરકારના સરકારી તંત્રની અંદર ઉર્જા મંત્રી જે છે એને આની આખી પરિસ્થિતિની જાણ ક્યાંક એમના ડિવિઝનો પાસેથી લેવી જોઈએ અને જમીન ઉપર આવવું જોઈએ એવું અમારું સ્પષ્ટ માનવું છે.
ઠીક છે રાજદીપભાઈ, આપે કહ્યું કે આ જે તમામ વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, એમની પાસે પહેલા મહેનત મજૂરી બધું જ કરાવી લીધું, એમને પ્રેક્ટિકલ પણ કરાવી લીધું, થિયોરિટિકલમાં પણ તેઓ પાસ થઈ ગયા અને પરીક્ષા પાસ કરીને જ્યારે એમનો હક છે ત્યારે એ હક નથી આપવામાં આવતો.
બરોબર.
બધી જ વસ્તુ કરાવી લીધું. અધિકારીઓને એક જ વાત કહેવી છે કે સાહેબો, આ લાખ દોઢ લાખની સેલરી પર બેસવા વાળા લોકો નથી, આ જે હક માટે બેઠા છે ને એ બધા બાર થી તેર હજાર રૂપિયાની નોકરી માટે ત્યાં છે અને એ પણ જીવના જોખમે એવું નોકરી માંગી રહ્યા છે. થોડીક તો શરમ કરી લો, થોડોક તો જવાબ આપી દો એ તમામને. રાજદીપભાઈ, એક મહત્વની વાત આપે શરૂઆતમાં કરી હતી કે આ તમામ ઉમેદવારો જ્યાં સુધી તેમનો હક નહીં આપવામાં આવે ત્યાં સુધી ધરણા પર બેસશે, પરંતુ ઉમેદવારો પાસે તો બાર જ દિવસનો સમય છે. રાજદીપભાઈ,
એટલે આજે અમારી વિરોધ પક્ષ તરીકેની ભૂમિકા માટે બાળકો માટે અમારા ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી, અમારા યુથ કોંગ્રેસના આગેવાન રવિભાઈ જીતિયા અને નીતિનભાઈ ભંડેરી દ્વારા આ લોકોની વ્યવસ્થા તમામ પ્રકારની અહીંયા કરવામાં આવે છે. મેન્ટલી જે સપોર્ટ છે વિરોધ પક્ષ તરીકે અમે આપી રહ્યા છીએ. જમવાથી લઈને અહીંયા આખી અમારી ટીમ કાર્યરત છે. અમે સરકારને કહીએ છીએ, સરકારમાં જ્યાં જ્યાં અમારી રજૂઆત, આ રાજકોટની અંદર અમે કલેક્ટર સાહેબને પણ કીધું છે, કલેક્ટરશ્રીને કીધું કે અમારો અવાજ છે એ ગુજરાત સરકારને પહોંચાડો. અમારે પોલિટિકલી કોઈ ઇસ્યુ નથી, કોંગ્રેસ તરીકે અમે નથી આવ્યા, પણ આ લોકોને તમે નોકરી આપો એ માટે અમે કલેક્ટરને પણ આવેદન પત્ર આપ્યું છે. માત્ર બાળકો દ્વારા મોરલી સપોર્ટ માટે અમે એ લોકો ભેગા રહ્યા છીએ. એવી જ રીતે સીએમઓને અહીંથી બધા વિદ્યાર્થીઓએ પોસ્ટકાર્ડ લખ્યા છે કે ભાઈ સીએમ સીએમઓ લગીન જો આ જગ્યા જે જાહેરાત છે એ જાહેરાતમાં જો સીએમઓ લગીન આ વાત પહોંચે તો મુખ્યમંત્રી ગુજરાતના કાંઈ આની અંદર રસ લે એવી અમે વિનંતી આપના મીડિયાના માધ્યમથી પણ કરીએ છીએ. અને આ છોકરાઓએ પોસ્ટકાર્ડ લખીને કર્યું છે. લોકતંત્રની અંદર જે રીતે આંદોલન થતું હોય એ રીતે ચૌદે ચૌદ દિવસ જે વર્ષ પૂરું થાય ત્યાં લગીન અમે આ બધાની સાથે છીએ. અન્યથા હું આપના માધ્યમથી જે કહેવા માંગુ છું કે જે જે લોકો આવી બધી એક્ઝામો આપે છે, પેપરો ફૂટે છે આ સરકારમાં, તો યુવાનોને અમે વિનંતી કરીએ છીએ કે આ આજે તમારા ભાઈઓ આજે અહીંયા બેઠા છે, કાલ સવારે કોઈ ટીચર્સમાં આવું આંદોલન થશે, કાલ સવારે તલાટીમાં થશે, તો એક ગુજરાતના તમામ યુવાનો આ પીજીવીસીએલના જે દીકરા બેઠા છે અહીંયા એ બધાને આપના માધ્યમથી કહેવા માંગુ છું સપોર્ટ કરે અને આ સરકારને જગાડે અને આ લોકોને પોતાનો હક મળે એના માટે પ્રયત્ન કરે. અમે લોકો કરી રહ્યા છીએ, પણ સમગ્ર યુવાનો ગુજરાતના કરે એવી વિનંતી કરું છું આપના માધ્યમથી.
બિલકુલ રાજદીપભાઈ, પીજીવીસીએલના કોઈ અધિકારીઓને મળ્યા આપ, એમનો શું જવાબ રહ્યો?
પીજીવીસીએલના પહેલી વાર જ્યારે આ લોકો મળ્યા ત્યારે એ લોકોએ એવું કીધું, બેન હું આપને એક વસ્તુ મંગાવવા બતાડવા માંગીશ ટાઈમ ટાઈમ પ્રમાણે કે આ છોકરાએ જે પીજીવીસીએલની અંદર જે જગ્યાઓ માંગી છે એની અંદર બસો ઓગણીસ અને એકસો ચોપન જગ્યા ગવર્મેન્ટે ગવર્મેન્ટે એટલે કે માહિતી એક્ટની અંદર આ જ ઓફિસની જે માહિતી છે એ હું આપને બતાડી રહ્યો છું. આ અલગ અલગ ડિવિઝનની છેતાલીસ ડિવિઝનમાં છોકરાઓ છેલ્લા બે મહિનાથી મહેનત કરી અને આ સરકાર દ્વારા જે માહિતી આપવામાં આવી છે, ગવર્મેન્ટ રેકોર્ડ ઉપર જ બસો ને તોતેર જગ્યા ખાલી બતાડે છે, માત્ર સાત ડિવિઝનની, બાર ડિવિઝનની, બાકીના ડિવિઝનોએ હજી જવાબ પણ નથી આપ્યો.
બિલકુલ, એ બસો ને તોતેર જગ્યા અત્યારે હાલ ખાલી બતાવી રહ્યા છે રાજદીપભાઈ, પરંતુ જ્યારે ઉચ્ચ અધિકારીઓ સાથે ઉચ્ચ અધિકારીઓ સાથે આપે વાત કરી ત્યારે એવું તો કહી રહ્યા છે કે આ બધી ખોટી વાતો છે.
અને બાકીના લોકોએ જીએસઓ હા હું આપના આપ ચોથી જાગીર કહી શકાય મીડિયાના માધ્યમથી વાત કરું છું ત્યારે આપણે એટલું સમજી શકીએ બેન કે કોઈ પણ માહિતી પીએમઓની માગો કે સીએમઓની માગો, માહિતી એક્ટ મુજબ માહિતી કોઈ ખોટી આપી શકે નહીં. મારા જાણમાં નથી, અત્યાર લગીન મારા જાણમાં આવી વાત નથી આવી.
હમ જી
પણ જ્યારે અધિકારીઓને જ્યારે મળવાની વાત આવી ત્યારે આ લોકોએ એવું કીધું કે ભાઈ આ માહિતી ખોટી છે, આંદોલન તોડવા માટે કે આ માહિતી ખોટી છે, આવી કોઈ જગ્યા છે નહીં, જેને તમને માહિતી આપી છે એના ઉપર જીવીબી અમે પગલાં લેશું. પીજીવીસીએલ વાળા એવું કહે છે કે અમે એના ઉપર પગલાં લેશું.
હમ
અમે કીધું અમારે કોઈના ઉપર પગલાં નથી લેવા, જે સરકારે જે જગ્યા ખાલી બતાવી છે એ જગ્યા ભરો. એટલે એકબીજા ઉપર દોષનો ટોપલો ઢોળવા માટે આખું તંત્ર અત્યારે સક્રિય છે. બીજી હું આપને વિશેષ વાત કરવા માંગુ કે ભૂતકાળમાં જે સહાયકો લોકોને જે લીધા છે એને પણ પ્રમોશન નથી આપ્યા.
હમ
જ્યારે જ્યારે નિમણૂકો થાય છે ત્રણસો લોકોને લીધા, અહીંયા અમે ચાર દિવસથી અમારી આખી ટીમ બેસીને માહિતી મેળવી છે કે જે એક એક કે બે વિલેજ આપવાના હોય એની જગ્યાએ વિદ્યુત સહાયક લાગે તો એને ચાર ચાર વિલેજ આપવામાં આવે છે. જે ખેડૂતોનો પ્રશ્ન છે કે લાઇટ ઓછી આવે છે કે જે લાઇટ કપાણી હોય ત્યારે પૂરું નથી થતું, ડિવિઝન બળ્યું હોય ત્યારે, એ એટલા માટે થાય છે કે આ લોકોની પૂરી ભરતી જ નથી કરતા. આજ બે હેલ્પર છે એ કેટલા ગામમાં બેન પહોંચી શકે?
હમ
એટલે આ સરકાર આ બાબતે ગંભીર રીતે વિચારવાનું છે અને આ લોકો એકાબીજા દોષનો ટોપલો બીજા અધિકારી ત્રીજા અધિકારી ઉપર ઢોળી રહ્યા છે, માહિતીને પણ ખોટી ગણાવી રહ્યા છે.
ઠીક છે રાજદીપભાઈ, હવે જ્યારે આ ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, સતત ચાર દિવસથી આ તમામ ઉમેદવારો ત્યાં બેઠા છે, મહત્વની વાત અને જાણવાની વાત એ પણ થઈ જાય છે કે શું આ વિરોધ પ્રદર્શનમાં જે બેઠા છે એમને તોડવાની કોઈ કોશિશ થઈ ખરા?
તોડવાના ઘણા બધા બેન પ્રયત્ન થયા. આ સરકારની અંદર તો લગભગ સંગઠનો પતી ગયા છે, અમારા જેવા લોકો વિરોધ પક્ષમાં વૈધા છે, બાકીના જે લોકો છે તોડવાના પ્રયત્ન ઘણા બધા થયા. અમારા એક મુખ્ય આગેવાન છે, એમના ફાધરને પણ પ્રેશરાઇઝ પ્રેશર ટેકનિક કરવાનો પ્રયત્ન પૂરો થયો, પણ મેન્ટલી સ્ટ્રોંગ છે. અહીંયા આવીને જે અહીંના મેડમ છે એમને એવું કીધું કે તમારું લિસ્ટ આપો ને તમારો મોબાઈલ નંબર આપો, એટલે અમને ખ્યાલ આવે કે તમારે કેટલા માર્ક આવ્યા છે એક્ઝામની અંદર. એટલે એ જ સૂચવે છે કે એ મોબાઈલ નંબર લઈને એનો ક્યાંક કોન્ટેક્ટ કરીને કયા જિલ્લામાંથી આવે છે, કયા તાલુકામાંથી આવે છે, કઈ જગ્યાએ કનેક્ટેડ છે, તો એ લોકોને પ્રેશર ટેકનિક કરવી. જે લોકોના ડેટા હતા એ લોકો પાસે, એમાં પ્રેશર ટેકનિક ઘણી બધી થઈ છે એમના એમાં એમના ફેમિલીને ડાયરેક્ટ રીતે. પણ છતાંય આ વિદ્યાર્થીઓ મક્કમ છે અને પોતાનો અધિકાર લેવા માટે એ પોતા લડી રહ્યા છે.
રાજદીપભાઈ જી બિલકુલ. હવે સવાલ એ પણ પૂછવો છે, જેવી રીતે શરૂઆતમાં આપે કહ્યું કે આ વિદ્યાર્થી પોતાના હક માટે અહીંયા બેસી રહેશે જ્યાં સુધી હક નહીં આપવામાં આવે ત્યાં સુધી.
હાજી
વિદ્યાર્થીઓ પાસે સમય છે માત્ર બાર દિવસનો, અને જો બાર દિવસમાં કોઈ કાર્યવાહી ન થઈ તો પછી વિદ્યાર્થીઓનું શું?
હાજી હાજી હા, એટલે બેન, આ સરકારની અંદર પ્રયત્ન અત્યારે એવા ચાલી રહ્યા છે કે સરકારને એક રજૂઆત અમે એવી પણ કરી છે કે તમે ડાયરેક્ટ ઓર્ડર આપી દો એવું નહીં, પણ જે એક વર્ષનો ટાઈમ પીરિયડ એ લોકોનો પૂરો થાય છે તો એમાં તમે વધારો આપો અને જે જગ્યા છે તમે ભરતી તમારી સમય મર્યાદામાં કરો, મહિના દિવસ પછી કરો, પંદર દિવસ પછી કરો, પણ એક જાહેરાત એવી કરો કે જે આ લોકો પાસ થયા છે આટલી મહેનત કરીને એ લોકોને સેકન્ડ વાર ગવર્મેન્ટની એક્ઝામ ના આપવી જોઈએ. અને અડધા લોકો છે બેન એ તો ઓવર એજ થઈ ગયા છે, ઉંમર એમની જતી રહી છે, અને બીજી વાર સરકાર પાછી એક્ઝામ લે ત્યારે પાછી એ લોકોએ પાછી એક્ઝામ દેવાની રહે.
હમ હમ હમ
અને જીએસઓ ફોર મુજબ આખી ભરતી પ્રક્રિયા સરકારે આ વસ્તુ કરેલી છે જીએસઓ ફોર મુજબ.
બિલકુલ. રાજદીપભાઈ, હવે આપે જણાવ્યું કે અમુકની વય મર્યાદા પણ પતી ગઈ છે, એવા કેટલા ઉમેદવારો છે અને તેઓ શું કહી રહ્યા છે?
અત્યારે મને એક ખુશી એ થાય છે ગુજરાતની અંદર ખાસ કરીને આપના માધ્યમથી જણાવું તો કે ઘણા વિદ્યાર્થીઓ ઓવર એજ થઈ ગયા છે છતાં પણ આંદોલનમાં બેઠા છે. એક ભાવના ભાવના ક્રિએટ કરીને કે અમે ના આવીએ તો વાંધો નહીં, પણ આવનારી પેઢીને આ નુકસાન આવનારા દિવસોમાં ન થાય એ મારા માટે બહુ સારી વાત છે અને મને બહુ આ વિદ્યાર્થીઓને મળીને ખૂબ આનંદ થયો. એટલે એવા લગભગ પંદર થી વીસ ટકા જેવા વિદ્યાર્થીઓ હશે ને, કેટલા છે ઓવર એજ થઈ જાય એવા? એક બે મહિનાની અંદર ઓવર એજ થાય એવા પંદર થી વીસ ટકા વિદ્યાર્થીઓ હશે ટોટલ આખા જે લોકોએ એક્ઝામ પાસ કરી છે એવા લોકોએ.
હમ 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 બિલકુલ. આ વેઇટિંગ લિસ્ટ આપણે અત્યારે વાત કરી રહ્યા છે, આ બધી જ વસ્તુની ક્યાંક ઓવરએજ થઈ ગઈ છે, વેઇટિંગ લિસ્ટ, નોકરી નથી મળતી, બાર દિવસનો ભરતીનો સમયગાળો છે, જો નહીં મળે તો નોકરી થશે, બધા જ સવાલો છે. રાજદીપભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ અગાઉ કેટલી વાર આવા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે?
હાજી
કારણ કે જે પ્રકારે આપે જણાવ્યું, અમુક કે જેમની વય મર્યાદા પતી ગઈ છે હવે નોકરી માટે, તેઓ પણ બેઠા છે, તો એમણે પણ આ પરિસ્થિતિનો સામનો કર્યો હશે.
બેન, સરકારની અંદર ખાસ કરીને યુવાનોની ઘોર મજાક થઈ રહી છે. હું તો ઘણા બધા આંદોલન સાથે સંકળાયેલો છું. અત્યારે જ હું આપને એક બીજી આમની સાથે વાત કરવા માંગુ છું. અધ્યાપક સહાયકની ભરતી હાલે જે કોલેજોના ટીચરોની પહેલી ભરતી પૂરી કરીને સેકન્ડ અત્યારે ચાલુ છે.
હમ
પહેલી ભરતીની અંદર ગવર્મેન્ટે એવું કીધું હતું કે જે કેન્ડિડેટ એક્ઝામ આપે અને જે મેરિટમાં આવતા હોય એનો પરિપૂર્ણ થયા પછી જ બીજો રાઉન્ડ બહાર પાડશું. ત્યારે એ જ ભરતીની અંદર ત્યારે પણ અધ્યાપક સહાયકોએ શિક્ષણ મંત્રીને ઘણી બધી રજૂઆતો કરી, પણ આ સરકારના પેટનું પાણી ન હેલું અને બીજી જાહેરાત કરી દીધી અને અત્યારે બીજી અધ્યાપક સહાયકની બીજી ભરતીની પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ છે. એટલે એ જ પરિસ્થિતિ વિદ્યાર્થીઓ ઘણી વાત રાજ્ય સરકાર લગીને પહોંચાડવાનો પ્રયત્ન કરે છે ગાંધી ચિંધ્યા માર્ગે, પણ આ સરકાર સમજતી નથી. હવે આજ જ્યાં લગીન યુવાનોને એક એમની સહન શક્તિ છે ત્યાં લગીન ગાંધી ચિંધ્યા માર્ગે આ લોકો આંદોલન કરી રહ્યા છે. એક દિવસ એવો પણ ગુજરાતની અંદર આવશે કે આ યુવાનો ભગતસિંહ થઈને રસ્તા ઉપર ઉતરશે એવું મને લાગી રહ્યું છે.
ઠીક છે. હવે યુવાનો જે વિદ્યાર્થીઓ ત્યાં બેઠા છે એમની શું માંગ છે? તેઓ શું કહી રહ્યા છે કે જો આ બાર દિવસમાં ન થાય તો પછીનું શું?
અત્યારે જે અહીંયા બેઠેલા વિદ્યાર્થીઓ છે એકદમ સામાન્ય ફેમિલીમાંથી આવે છે. બધા લોકોની લાગણી એવી છે કે સરકાર આમાં કંઈક પોઝિટિવ રસ્તો કાઢે, એ એક આશા સાથે અહીંયા બેઠા છે. શાંતિથી એકદમ ગાંધી સિંધિયા માર્ગ ઉપર અહીંયા આંદોલન ચાલી રહ્યું છે. ગુજરાત સરકાર જાણે અહીંયા આતંકવાદી ઘૂસી જવાના હોય પીજીવીસીએલની અંદર અને બંદી બનાવી લેવાના હોય એવી રીતે પોલીસના ધાડે ધાડા ઉતારી દીધા. છતાં પણ આ વિદ્યાર્થીઓ શાંતિપ્રિય ગાંધી ચિંધ્યા માર્ગે એ આંદોલન કરી રહ્યા છે. વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે જે છેલ્લી ડેટ આવે છે એ ત્યાં લગીને આપણે અહીંયા કન્ટિન્યુ બેસવું છે. જે કંઈ કરવાનું થાય, જે કંઈ રજૂઆત કરવાની થાય એ બધી જગ્યાએ રજૂઆત કરે છે. જે વિદ્યાર્થીઓ અલગ અલગ તાલુકા જિલ્લામાંથી આવે છે ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિત્વ કોઈ પણ પાર્ટીના હોય એને બધા વિદ્યાર્થીઓ પોતપોતાની રજૂઆત પહોંચાડી રહ્યા છે કે ભાઈ અમે ચાર દિવસથી અહીંયા બેઠા છીએ, અમે સાચા છીએ, અમારી વાત સરકારમાં તમે લોકો કરો, અમે તમને ચૂંટીને મોકલ્યા છે, અમે તમને મત આપ્યા છે, તો અમારી સાચી વાત છે એ વિધાનસભાના ફ્લોર ઉપર રજૂઆત કરો. અત્યારે સત્ર પણ ચાલી રહ્યું છે, એ પણ પ્રયત્ન અમે અહીંથી બધા વિદ્યાર્થીઓ કરી રહ્યા છે.
ઠીક છે. આ સાથે જે આપે કહ્યું કે કેટલાક ઓવર એજ થઈ ગયા છે તે લોકો એમના સમર્થનમાં આવ્યા છે, તો એમનું શું કહેવું છે?
હાજી, એમનું કહેવું એ જ છે કે આવનારી પેઢી સાથે આવો ઘોર મજાક ન થાય અને અત્યારે જે અમારા ભાઈઓ જે લાયકાત જેમને પાસ કરી છે એમને એમનો હક મળે એના માટે ચાર દિવસ અમારે બેસવું પડે તો અમે ઓવર એજ ભલે થઈ ગયા પણ અમે આ લોકોના સપોર્ટમાં છીએ. એવી જ રીતે જે અંદર લાગી ગયા છે, જે સરકારની સામે બોલી નથી શકતા, એ લોકો પણ અંદર ખાને ક્યાંક સાયલેન્ટ પડદા પાછળ રહી અને આ બધા યુવાનોને સપોર્ટ કરી રહ્યા છે, જે અત્યારે હાલમાં નોકરી કરી રહ્યા છે વિદ્યુત સહાયકની, એવા લોકો પણ છે.
જી જી હવે હવે સરકારને કોઈ અપીલ કરવા માંગશો આપ?
હા, હું સરકારને એ અપીલ કરવા માંગુ છું કે આ યુવાનો ચાર દિવસથી અહીંયા બેઠા છે, સરકારની તિજોરી ઉપર કોઈ એવું ભારણ નહીં કે ક્લાસ વન કે ક્લાસ ટુ છે, ક્લાસ ફોર કે ક્લાસ થ્રીના બાર ચૌદ હજારના પગારદારો છે અને જે લોકો ગુજરાતની અંદર જે આપણે અત્યારે આપને માધ્યમથી વાત કરીએ કરી રહ્યા છીએ, લાઇટની અંદર કાંઈ પણ પ્રોબ્લેમ થતો હોય આખા ગુજરાતમાં તો આ લોકોના દયાથી આખું ગુજરાત રાતે એસીમાં અને પંખામાં અને હીટરમાં સૂઈ શકે છે, ટીવી માધ્યમો આપણે જોઈ શકીએ છીએ, મોબાઈલ આપણા ચાર્જ કરી શકીએ છીએ, વાડીની અંદર પાણી આપણે આના આ લોકોની દયાથી જ આપણે વાળી શકીએ છીએ, ફેક્ટરીઓ પણ આ ચાલે છે એ આ લોકોની દયાથી જ ચાલે છે. તો આ જે એક જીવાદોરી સમાન જે યુવાનો કામ કરી રહ્યા છે ગુજરાતમાં, તો એના માટે ક્યાંક ને ક્યાંક સરકારે જાગવું જોઈએ અને સરકારને વિનંતી કરું છું હું આપના માધ્યમથી કે વહેલી તકે આનો એક નિકાલ આવે, જેથી કરીને યુવાનો હેરાન ન થાય અને પોતા પોતાનો જે હક છે એમને મળે.
જી
આવી હું રાજ્ય સરકારના મુખ્યમંત્રીશ્રીને અને ઉર્જા મંત્રી જે છે એમને વિનંતી કરું છું થોડુંક આપ નીચે જોઈ અને આ યુવાનોની વેદનાને આપ સમજો.
બિલકુલ રાજદીપભાઈ, આપ સૌ જે સંઘર્ષે ઉતર્યા છો એ સંઘર્ષમાં સફળ થાવ તેવી આશા સાથે રાજદીપભાઈ, આભાર આપનો Gujarat First સાથે જોડાવા બદલ.
હાજી, thank you.
તો અથડાઈશું, પછડાઈશું, પરંતુ હારીશું નહીં અને થાકીશું નહીં, કારણ કે અમે યુવાનો છીએ અને આ જ યુવાનો કે રાજકોટ પીજીવીસીએલની બહાર સતત ચાર દિવસથી ધરણા પર બેઠા છે. પોતાની એક માંગ માટે, પોતાના એક હક માટે તેઓ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવા માટે પણ હવે તૈયાર થઈ જશે, કારણ કે સતત ચાર દિવસથી એ ઠંડી, એ તડકાનો સામનો કરી રહ્યા છે માત્ર પોતાના હક માટે, કારણ કે એમની પાસે બાર દિવસ છે. કાળી મજૂરી કર્યા બાદ બાર દિવસનો સમય તેમની પાસે છે અને એ સમયમાં પોતાનો હક માંગવા માટે આવ્યા છે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.